છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન કેમ્પમાં સમાજના યુવાઓ દ્વારા ઉત્સાહભેર રક્તદાન કરવામાં આવ્યું. તો 9 ઓગસ્ટના દિવસે રક્ષાબંધનનો તહેવાર પણ હોવાથી અગાઉથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજ 2જી ઓગસ્ટના રોજ 9 ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ આવવાનો છે. એના નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે. ગત વર્ષે પણ અમે 9 ઓગસ્ટના દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરેલો. 130 જેટલા બ્લડ યુનિટ ડોનેશન કરવામાં આવ્યા હતા. આ વર્ષે પણ અમે આશા રાખીએ કે 100થી વધારે યુનિટનું ડોનેશન થશે. પ્લસ ઓરસંગ હોસ્પિટલ દ્વારા સર્વોદય બ્લડ સ્ટોરેજ યુનિટનું પણ સ્થાપના કરવામાં આવી છે. તેનામાં અત્યાર સુધીમાં 300 જેટલા યુનિટ આપણે છોટાઉદેપુરની પબ્લિકને ઇસ્યુ કર્યા છે, જેથી અહીંની સગર્ભા મહિલાઓ, સિકલ સેલના દર્દી, એ લોકોને જે બોડેલી જવું પડતું હતું કે વડોદરા જવું પડતું હતું, એનાથી મુક્તિ મળી છે. અને આશા રાખીએ છીએ કે વધુમાં વધુ યુવાનો બ્લડ ડોનેશન કરે, જેથી આપણી જ માતાઓ અને આપણા જ ભાઈઓને જ્યારે લોહીની જરૂર પડે ત્યારે દોડાદોડ કરવી પડે નહીં.
શું નામ આપનું?
ડૉક્ટર જીતેન્દ્ર રાઠવા, ઓરસંગ હોસ્પિટલ, છોટાઉદેપુર.